અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલના સફાઈનો કોન્ટ્રાક્ટ રાખનારે મહિલા સફાઈ કર્મચારીઓને પગાર માટે ધરમના ધક્કા ખવડાવતો હોવાનો આક્ષેપ કર્યો છે.
Ankleshwar જીઆઈડીસીમાં આવેલ શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલમાં ત્રણ હાઉસકીપિંગ વિભાગમાં સફાઈ કામ કરતી મહિલા કર્મચારીઓને એક મહિનાનો પગાર કોન્ટ્રાક્ટર દ્વારા ન ચૂકવવામાં આવતા તેમજ વારંવાર પગારના નામે બોલાવી ધક્કા ખવડાવવામાં આવતા હોવાના આક્ષેપ મહિલા કર્મચારીઓએ કર્યા છે. તો બીજી તરફ કોન્ટ્રાક્ટરે આ આક્ષેપોને નકારી કાઢ્યા હતા. Ankleshwar માં આવેલ શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલમાં સફાઈ કામદારોને પગાર ચૂકવવામાં ના આવતા હોસ્પિટલ વિવાદમાં આવી છે. આ અંગે માહિતી આપતા સુમનબેન ચંપકભાઈ વસાવાએ જણાવ્યું હતું કે તેઓ છેલ્લા બે મહિનાથી અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં હાઉસકીપિંગ વિભાગમાં સફાઈ કર્મચારી તરીકે જોડાયા હતા. કોન્ટ્રાક્ટર હેઠળ તેમને મહિને અગિયાર હજાર રૂપિયા વેતન આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. તેમની પાસે સફાઈ કામ સાથે અન્ય કામગીરી પણ કરાવવામાં આવતી હતી અને એક મહિનાનો સમય પૂરો થયા બાદ તેમને કામ ના ફાવતા તેમણે કામ છોડી દીધું હતું, પરંતુ તેઓને બાકી રહેલ એક મહિનાનું વેતન આજ દિન સુધી કોન્ટ્રાક્ટર દ્વારા ચૂકવવામાં આવ્યું નથી. તદુપરાંત છ વખત તેમને બોલાવી પરત મોકલવામાં આવ્યા હોવાના આક્ષેપ તેમણે કર્યા છે. તો અન્ય કર્મચારી સુમનબેન ગુમાનભાઈ વસાવાના જણાવ્યા મુજબ તેઓ કોન્ટ્રાક્ટર હેઠળ જયાબેન મોદી હોસ્પિટલમાં સફાઈ કામ કરતા હતા. તેમને કોન્ટ્રાક્ટર દ્વારા આજ દિન સુધી તેમનો બાકી રહેલ પગાર ચૂકવવામાં આવ્યો નથી. એક તારીખથી તેમને ધક્કાઓ ખવડાવવામાં આવી રહ્યા છે. એકાઉન્ટમાં પૈસા આવી જશે તેમ કહી તેમને તારીખો પર તારીખો આપવામાં આવી રહી છે. ત્યારે હવે તેમને ન્યાય મળે અને તેમનો બાકી રહેલ એક મહિનાનો પગાર તેમને ચૂકવી દેવામાં આવે તેવી માંગ સાથે તેમણે મીડિયા સમક્ષ હૈયાવરાળ ઠાલવી હતી.
મારું નામ સુમનબેન ચંપકભાઈ વસાવા.
શું કામ કરતા હતા તમે?
હાઉસ પિકિંગનું કામ કરતા હતા અહીં જયાબેન મોદીમાં.
ક્યાં ગાડી કરતા હતા? શું તકલીફ છે તમને?
અમને એમ વધારાનું કામ બહુ કરાવ્યા કરતા હતા, એટલે અમને ફાવ્યું નહીં.
હા
વધારાનું કામ કરાવે તો વધારે પૈસા આપવા જોઈએ ને.
હા હા
તો એ લોકો તો અમને પછી અગિયાર અગિયાર હજારથી એ લોકોએ કીધું હતું, તો પણ અમે કામ કર્યા કર્યું.
હા હા.
હા, પછી અમે તો પછી વધારાનું કેટલું કામ કરીએ? પછી અમને તો અહીંયા લઈ જાય, પણ લઈ જાય, બધા ત્રાસ આપવા માંડ્યા કે આ કરો, પેલું કરો. પછી અમે કેટલું કામ કરીએ? એટલે અમે પછી કામ મહિનો ભર્યો અને પછી અમે છોડી દીધું.
તમે પગાર આપ્યો?
પગાર નથી આપ્યો. પગાર પગાર માટે અમે જઈએ છીએ તો અમને એવું કહે છે કે તમે આજે આવજો, કાલે આવજો.
શું કહે છે પગાર માંગે તો?
તો અમે આજકાલ અમે છ વખત ધક્કા ખાધા અહીંયા આવીને.
શું નામ તમારું?
સુમનબેન ગુમાનભાઈ વસાવા.
હા, શું કામ કરો તમે?
અમે અહીંયા ઝાડુ કરતેલા, ઝાડુ મારતેલા, સફાઈનું કામ કરતેલા.
પગાર બા પગાર માટે શું કહે છે તમને?
અમે પગાર લેવા આવીએ ને તો અમને એમ કહે કે આજે ખાતામાં નાખી દઉં, કાલે ખાતામાં નાખી દઉં. તમે ઓફિસમાં જાય તે પણ મને કંઈ ફરક નહીં પડે. પછી એ ભાઈ એવું બોલવા માંડ્યા.
એવું કેટલા કેટલા જણનો પગાર બાકી છે?
અમારે ત્રણ જણનો પગાર બાકી છે.
કેટલો પગાર છે એક જણનો?
અગિયાર હજાર રૂપિયા કીધેલો અમને.
તમે એને વાત કરો છો તો શું કહે છે તમને?
આજે નાખી દઉં, કાલે નાખી દઉં. સવારમાં પણ દસ વાગે ચાર ફોન કર્યા પણ ફોન પણ નથી ઉઠાવતા.
કઈ હોસ્પિટલમાં કામ કરો તમે સાફ સફાઈ?
અહીં જયાબેન મોદીમાં.
શું નામ તમારું?
રમીલાબેન નટવરભાઈ વસાવા.
હા, શું ઘટના બની છે તમારી જોડે?
આ એ ઝાડુ મારતા હતા.
કઈ ગાડી?
આ બધે ઝાડુ મારતેલા, ચોફેરી બધે જ.
સાફ સફાઈનું કામ કરતા હતા.
હા, સાફ સફાઈનું કામ કરતા હતા જયાબેન મોદીમાં.
કઈ હોસ્પિટલમાં? શું તકલીફ પડી તમને?
એ અમને એમ વાયદા બતાવ્યા કરે કે પૈસા આ ખાતામાં નહીં જોવે ને હેલું ખાતું જોવે ને રહીએ બોલાવે. હવે દસ સાડા દસ વાગે અમને પગાર લેવા એ બોલાવે અમ જ ખાલી ખાલી. તો અમે અહીંયા આવીએ ત્યારે અમને પગાર બી નહીં આલે.
કેટલો સમય છે પગાર બાકી?
આ પહેલી તારીખ, પહેલી તારીખની દાનનો જ.
એવું શું કહે છે તમને પગાર?
હા, આવા જ વાયદા બતાવ્યા કરે, આજે લાખું કાલે લાખું એમ કર્યા કરે.
એવું કેટલા જણનો પગાર બાકી છે?
ત્રણ જણનો.
કોન્ટ્રાક્ટરનું નામ શું છે?
મિનેશ.
તો આ મામલે કોન્ટ્રાક્ટરને પૂછવામાં આવતા ટેલિફોનિક વાતચીતમાં કોન્ટ્રાક્ટરે આક્ષેપોને નકારી કાઢ્યા હતા અને પગાર ચૂકવવામાં કોઈ ધક્કા ખવડાવવામાં ન આવી રહ્યા હોવાનું રટણ કર્યું હતું.